આજે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ આમ આદમી પાર્ટીના તમામ હોદ્દાઓ પરથી સવારના સમયે રાજીનામું આપવાની જાહેરાત કરી હતી, જે બાદ એક બાદ એક આમ આદમી પાર્ટીના નેતાઓની પ્રતિક્રિયા આવવાની શરૂઆત પણ થઈ ચૂકી છે. ત્યારે આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામે શું વાત કહી છે, શું સમગ્ર મામલો છે?
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતના રાજકારણમાં જબરજસ્ત ગરમાવો જોવા મળી રહ્યો છે. આમ આદમી પાર્ટીના જેમ તેમ 5 ધારાસભ્યો થયા હતા, તેમાંથી બોટાદના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અને દંડક ઉમેશ મકવાણાએ આજે સવારે આમ આદમી પાર્ટીના તમામ હોદ્દા પરથી રાજીનામું આપવાની જાહેરાત કરી હતી. આ રાજીનામું આપવાની જાહેરાત બાદ રાજકારણ ગરમાયું હતું અને ત્યારબાદ આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhaviએ તેમને 5 વર્ષ માટે પાર્ટીમાંથી સસ્પેન્ડ કરી દીધા હતા. એટલે કે હવે આમ આદમી પાર્ટીએ જ umesh makwana સાથે છેડો ફાડ્યો હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. ત્યારે હવે આમ આદમી પાર્ટીના નેતાઓની પ્રતિક્રિયા આવવાની પણ શરૂઆત થઈ ગઈ છે. જો umesh makwana પાર્ટી વિરુદ્ધ કામ કરતા હોય તેવા નિવેદનો સામે આવી રહ્યા છે ને પાર્ટી વિરુદ્ધ કામ કરનારો કોઈ પણ નેતા હશે તેમની સામે આ જ પ્રકારે કાર્યવાહી થશે તેવું કહેવાઈ રહ્યું છે. પહેલાં તો શું કહી રહ્યા છે આપ નેતા pravinram ram, તે સાંભળી લો.
આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણાની પાર્ટી વિરુદ્ધની પ્રવૃત્તિઓને ધ્યાનમાં લઈને તેમજ ઘણા સમયથી એ મત વિસ્તારના લોકોની ફરિયાદો જે પાર્ટી સમક્ષ આવતી હતી એ તમામ મુદ્દાઓને ધ્યાનમાં લઈને પાર્ટીના શીર્ષ નેતૃત્વએ એમને 5 વર્ષ માટે પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવાનો નિર્ણય કરીને ગુજરાતમાં એક સ્પષ્ટ એક્ઝામ્પલ બેસાડવાનો પ્રયત્ન કર્યો છે કે કોઈ પણ વ્યક્તિ હોય એ પાર્ટી વિરુદ્ધની પ્રવૃત્તિ કરશે અથવા લોકહિત માટે કામ નહીં કરે તો કદાચ ધારાસભ્ય લેવલના વ્યક્તિ હોય તો પણ એમને પાર્ટી સસ્પેન્ડ કરવાની ક્ષમતા રાખે છે અને એ પાર્ટીનું નામ છે આમ આદમી પાર્ટી. અને સાથે સાથે બીજેપીને પણ કહીએ છીએ કે તમારે જે પ્રયત્નો કરવા હોય, તમે ઉમેશભાઈ મકવાણાને મેનેજ કરીને જે પ્રયત્નો કરી રહ્યા છે એ પ્રયત્નોમાં લોકો તમને ક્યારેય સફળ નહીં થવા દે અને તમારી તાકાત હોય તો આવો બોટાદમાંથી તમે.
આપે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના નેતા pravinram. હાલ તેમનું નિવેદન સામે આવ્યું છે, જે નિવેદનમાં umesh makwana આમ આદમી પાર્ટીને ડેમેજ પહોંચાડતા હોય તે પ્રકારની પ્રતિક્રિયા તેમણે આપી છે. સાથે જ બોટાદમાં તેમણે ચેલેન્જ આપી છે કે ફરી umesh makwana રાજીનામું આપે અને ચૂંટણી લડી જીતી બતાવે. આને જ લઈને હવે રાજનીતિ તેજ બની છે. આગામી સમયમાં બોટાદ બેઠક અત્યારે હાલ તો તેઓ ધારાસભ્ય umesh makwana રહેશે, પરંતુ હવે તે કયા પક્ષ સાથે જોડાય છે, તેઓ અત્યારે અપક્ષ રહીને પોતાનું કાર્યકાળ સંપૂર્ણ કરશે કે પછી ભારતીય જનતા પાર્ટીનું દામન થામશે, તે તમામ બાબતે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.